મર્દ શીશ પર નવે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને, મર્દ લે ગરુ દે, મર્દ કો મર્દ પહેચાને, અને ગહરે સાકરે કામ મર્દ કો મર્દ હી આવે. અને એટલા માટે જ રાજપૂતના 18 વર્ષના દીકરી બાના 7-8 માગા જ્યારે પાછા ઠેલાણા ત્યારે બેનપણીએ પૂછ્યું તું, બેન કેવા પુરુષનો ચૂડો પહેરવો છે? તેથી 18 વર્ષના રાજપૂતના દીકરી બા બોલ્યા કે ચૂડો પહેરું ઈણરો ઝીણરી અખિયાં લાલ, પછી ભલે ને ઘડીક જ રહું સોહાગણી, પણ મારો મનખો આખો ન્યાલ. હા, જેની આંખ લાલ હોય, જેનામાં મર્દાનગી હોય, એક ક્ષણનું જીવન હોય, વળે નહીં કાંઈ દુનિયામાં કરે ગે ગે કે ફેંફેથી, ઘડીક શણગાર મર્દો નો સજી લ્યો તો મજા આવે, અને મજા કઈ ઓર આવે દાદ કાયર વેશ મૂકો તો, અને કદમ બે કાળની હામાં ભરી લ્યો તો મજા આવે. કાળની હામે કદમ ભર્યા ને એને જગત યાદ કરે, બાકી પાવૈયા કોઈ દી પીર ન થાય. અને એકાદો પાળિયો હોય તો આપણે જે પ્રોગ્રામ કરીને હું લખમણભાઈ બે આવશું ને ખાંભી જુવાર છું એની ન બની શકે. હા, થતા હોય ને થાય, એમનામ ન થાય. જોગીદાસ ખુમાણ નામનો બારોટિયો લખમણભાઈને ફરમાઈશ છે એટલે 2 મિનિટ. હા, ઠણકો નાર થઈએ તારો ચિત્ત ખુમાણ ચડ્યું નહીં, નહીતર એક દી ભોળો ભીલડીયા ઓલો જળ ધર્મ હોયો તો જોગડા, બાકી તારો ઠણકો નાર થઈએ ચિત્ત ખુમાણ ચડ્યું નહીં. અને તું પાધર જૂના તણે જેદી ફેંસળીયો ફોજે તેદી બીબડીયો બંગલે તને જોવે જોગી દાસિયા. તું પાધર જૂના તણે જેદી ફેંસળીયો ફોજે તેદી બીબડીયો બંગલે તને જોવે જોગી દાસિયા. એ જોગીદાસ ખુમાણ ભાવનગરને 1800 પાદરની હારે બારોટું દિલબાભાઈ, પણ સવારના પહોરમાં ભાવનગર મહારાજા શિરામણી માટે વધારે અને દૂધની ત્રાહળીઓમાં જોગીદાસના ભાલા દેખાય અને ઊભું થઈ જવું પડે. 50 ઘોડે નીકળ્યો તો કેવો મરદ હશે વિચાર કરો તમે. અહીંયા જાંબા બાપુ પાસે કઈ મોટા લશ્કર લઈને નહોતા ફરતા, પણ એ માથે પાઘડી મૂકીને બરવાળાની બજારમાં નીકળે ત્યારે 1000 જણા સલામો કરતા જતા હોય, સાહેબ એનું નામ જ જીવતર કહેવાય. પછી જીવતર તમને ભાળીને મોઢા ફેરવી જાય ને જીવતર થોડા કહેવાય. કેવો બારોટીયો છે. ભાવનગરની 500 ગોરખાની પલટણની સામે 50 ઘોડા સવારે નીકળ્યો જોગીદાસ ખુમાણ લખમણભાઈ, અને બે શહેરું પાણી ભરીને જાય છે. એમાં એક શહેર બીજી શહેરને કહે છે કે બેન આ 500 ગોરખાની પલટન છે અને સામે 50 ઘોડે જોગીદાસ છે, પૂગશે કેમ? તેથી બીજી શહેરે જવાબ આપ્યો હતું, બેન તને ખબર નથી, જોગીદાસ જે ભેળા 50 છે ને એ એક મારે ભડ 500 હેતા ભડ 50. હા, એક એક 500 500 ના ભૂકા કાઢી નાખે એવા 50 જણા છે આ.